શંખેશ્વરના યુવાનને અમિત શાહના હસ્તે માસ્ટર ઓફ સાયન્સ ડિગ્રીનો એવોર્ડ અપાયો. શંખેશ્વરના યુવાને અમિત શાહના હસ્તે master of science degree award અપાયો. શંખેશ્વર ખાતે બે ગરીબ પરિવારમાં જન્મેલા નુરાભાઈ સિદ્દીકભાઈ મેમાણ સોડા શરબતનો સામાન્ય ધંધો કરી માંડ માંડ કુટુંબનું ગુજરાન ચલાવતા ને તેમાંથી બચત કરી તેમના પરિવારની પરવરિશ કરતા અને તેમના દીકરાને અદનાન નાનપણથી ભણવામાં હોશિયાર હતો. તેને શંખેશ્વર ખાતે પીસી પ્રજાપતિમાં અભ્યાસ પૂરો કરાવ્યો અને બાદમાં પુત્ર અદનાનની વધુ અભ્યાસ કરવાની ઈચ્છા હોવાનું તેના પિતાને જણાવતા તેના પિતાએ વધુ અભ્યાસ માટે સ્કૂલમાં ફી ભરવાની પોઝિશન ન હોવા છતાં નૂરભાઈએ ઉછીના પછીના રૂપિયા લાવી ખેરવા ગણપત વિદ્યાલય ખાતે પુત્રને એડમિશન અપાવ્યું હતું. ત્યારે અમિત શાહ, આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલ, મયંક ગાંધી અને ટાટા મોટર્સના ચીફ સીતારામ ગાંધીના હસ્તે master of science degree award આપવામાં આવતા ગરીબ પરિવારમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. અદનાનના પિતાએ જણાવ્યું કે ઘરે રૂપિયાની તંગી હોવા છતાં દીકરા અદનાનને મહાપરાણે આ સ્ટેજ સુધી ભણાવ્યો ને અમિતભાઈ શાહના હસ્તે master of science degree award મળતા હું ગર્વ અનુભવું છું ને સરકારને મારી વિનંતી છે કે મારા દીકરાને વધુ ભણવા સહાય અને ડોક્ટર બની લોકસેવા કરે તેવું અદનાનના પિતા નૂરભાઈ મેમાણે જણાવ્યું હતું. Bureau report, Payal Solanki, Sami.